રાજકોટના ટીઆરપી ગેમ ઝોન ખાતે નવ બ્રાહ્મણોએ મૃતકોની આત્માની શાંતિ માટે દૂધ તેલ પાણી અને તુલસી અર્પણ કરી શાંતિ પાઠ કર્યા હતા રાજકોટના ટીઆરપી ગેમ ઝોન ખાતે નવ બ્રાહ્મણે મૃતકોના આત્માની શાંતિ માટે દૂધ તલ પાણી અને તુલસી અર્પણ કરી શાંતિ પાઠ કર્યા છે ચતુર્થ શ્લોકી ભગવતના પાઠ કરવામાં આવ્યા છે ઘટના સ્થળ ઉપર મૃત્યુ પામેલા વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તે હેતુથી પાઠ કરવામાં આવ્યા છે રાજકોટમાં સત્યાવીસ નિર્દોષોનો ભોગ લેનારી ચકચારી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી શરૂ કરીને તમામ આરોપીઓને કોર્ટમાં હાજર કર્યા હતા કોર્ટે આ તમામ આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે ત્યારે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં રાજકોટ પોલીસ દ્વારા છ આરોપીની ધરપકડ કરીને તેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે એફઆઈઆરમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલા છ આરોપીઓ સહિત તપાસમાં જેના જેના નામ ખુલે તે તમામ લોકો સામે આઈપીસીની જુદી જુદી કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે પોલીસની એફઆઈઆર મુજબ આરોપીઓ સામે આઈપીસીની કલમ ત્રણસો ચાર ત્રણસો આઠ ત્રણસો સાડત્રીસ ત્રણસો આડત્રીસ અને કલમ એકસો ચૌદ હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે Thank you. આજે દિવસ ખોલકાત્માનો રમતા પ્રતિક્રિયા પોતે આમ તે રમતિયત પ્રક્રિય जय बाबा को जय रघुनाथ महान विभूता भूमि पे की आवत स्वरै दान्याता विताने लगा दे सुन रे सुबह विताने सुखमरण सुने को दिव्य आत्मा अनुराज्य से काभ्याम ये चात्सलम परमदा